ઉત્તરાયણના આગલા દિવસે એટલે કે આજે શહેરોના બજારોમાં જબરજસ્ત ભીડ છે. ahmedabad શહેરના બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. પોળ વિસ્તારોમાં આવેલ પતંગ બજારમાં લોકો મોટી સંખ્યામાં ઉમટ્યા અને પતંગ દોરીની ખરીદી કરતા જોવા મળ્યા. તો ahmedabad શહેરની આ તસવીર અને ahmedabad શહેરમાં આજે પતંગ દોરી બજારમાં ભારે ભીડ જોવા મળી રહી છે. ઘણા લોકો દોરી પાવા માટે પણ આવી રહ્યા છે, ઘણા લોકો પતંગ લેવા માટે આવી રહ્યા છે, ઘણા લોકો જથ્થાબંધ વસ્તુઓ ખરીદવા માટે પણ અહીંયા આવી રહ્યા છે. ખાસ પતંગ અને દોરી માર્કેટમાં જબરજસ્ત અત્યારે ઘરાકી નીકળી છે, કારણ કે આવતીકાલે ઉત્તરાયણ છે, પરમ દિવસ વાસી ઉત્તરાયણ છે. આ 2 દિવસ સુધી જે ઉત્તરાયણનો માહોલ રહેવાનો છે રાજ્યભરમાં, ત્યારે ahmedabadમાં પણ તેનો જબરજસ્ત ક્રેઝ છે.
સિદ્ધાર્થ, ઉત્તરાયણનો તહેવાર હોય અને ઉત્તરાયણના તહેવારની મજા માણવા માટે અમદાવાદીઓ હર હંમેશા માટે તૈયાર હોય છે અને કેટલાય દિવસ અગાઉથી તૈયારીઓ કરતા હોય છે. અને જ્યારે હવે આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે છેલ્લા ઘડીની ખરીદી છે તે આપ સ્પષ્ટપણે અહીં જોઈ શકાય છે. આ જે માર્કેટ છે તે રાયપુર ખાડિયા માર્કેટ કહેવાય છે કે આ માર્કેટ સિઝનેબલ ધંધા માટે ખૂબ જ પ્રખ્યાત છે. કોઈ પણ તહેવાર હોય, અહીં તમામ તહેવારની ખરીદી કરવા માટે મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે. અને હવે જ્યારે ઉત્તરાયણના દિવસે, આવતીકાલે જ્યારે ઉત્તરાયણનો પર્વ છે અને તેને લઈને અંતિમ ઘડીની ખરીદી છે તે માટે આપ જોઈ શકો છો કેટલી મોટી સંખ્યામાં લોકો અહીં જોવા મળી રહ્યા છે. હું આપને દ્રશ્ય બતાવવા માંગીશ, જે આખું માર્કેટ છે, પતંગ માર્કેટ છે, જોઈ શકાય છે કેટલી મોટી સંખ્યામાં લોકો અહીં ખરીદી કરવા માટે ઉમટી પડ્યા છે અને લોકો અહીંથી પતંગ ફિરકીની ખરીદી કરીને જઈ રહ્યા છે. મહત્વની બાબત તો એ છે કે જે પ્રકારે રજાનો માહોલ જોવા મળી રહ્યો છે, શનિ રવિ અને હવે સોમવાર, એટલે લોકોને જાણે એક મિની વેકેશન મળી રહ્યું હોય તે પ્રકારે નો માહોલ છે તે અહીં જોવા મળી રહ્યો છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ભીડ અહીં જોવા મળી રહી છે. જોકે કેટલાક લોકોનું કહેવું છે કે આ વખતે થોડા ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ અમદાવાદીઓ છે તે હર હંમેશા માટે કોઈ પણ તહેવારની મજા માણવા માટે તૈયાર હોય છે અને તે પ્રકારનો માહોલ.
મહિલાઓની છેડતી કરનારની ખેર નથી, જો સ્પર્શ કર્યો તો લાગશે 300 વોટનો કરંટ. ગોધરાના 13 વર્ષના બાળકોએ એક એવી શોધ કરી છે જે મહિલાઓની સુરક્ષા માટે ખૂબ ઉપયોગી સાબિત થઈ શકે છે. નવા નદીસર શાળામાં 8મા ધોરણમાં અભ્યાસ કરતા જયદેવ બેલદાર અને ફિરદોસ વોરાએ સેફ્ટી શૂઝ તૈયાર કર્યા. આ શૂઝ પહેરનારને સ્પર્શતા જ 300 વોટ ઇલેક્ટ્રિક વીજ કરંટનો ઝટકો લાગે છે. જો કે શૂઝ પહેરનારને કરંટ નથી લાગતો. શૂઝમાં ખાસ સ્વિચ મૂકવામાં આવી છે, જેથી મહિલાઓ જરૂર સમયે જ સેફ્ટી ફીચરનો ઉપયોગ કરી શકે છે.
આ બૂટની અંદર મેં એવું લગાવ્યું છે કે હાઈ વોલ્ટેજ જનરેટર લગાવ્યું છે કે જે 3.7 વોલ્ટને 300 કિલો વોટમાં ફેરવી દે છે. 3 પોઈન્ટ એ એક વાયર મેં જમીનની નીચે લગાવેલો છે, એ તે અર્થિંગનો વાયર છે અને બીજો વાયર મેં શરીરમાં લગાવવા માટે બૂટમાં એવી રીતે ફિટ કર્યો છે.
हम सबको बहुत अच्छा लग रहा है और इसका मकसद था कि लड़कियां सेफ रह सके और उनको कोई अत्याचार ना करे। और ये लड़कों को भी काम आ सकता है, कभी वो रात से जॉब से आ रहे हो और कोई लूटमार करे तो लड़के भी स्टार्ट करके इसे यूज कर सकते हैं।
શાળાના શિક્ષકો અને અન્ય સાથી વિદ્યાર્થીઓની મદદથી બનાવવામાં આવેલા આ શૂઝ કાલોલમાં યોજાયેલા વિજ્ઞાન પ્રદર્શનમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા. સાંસદ રાજપાલસિંહ જાદવ અને ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ સહિતે શૂઝની કાર્યપદ્ધતિનો જાતે જ અનુભવ કર્યો અને બાળ વૈજ્ઞાનિકોની કામગીરીને બિરદાવી. શાળાના આચાર્યના મતે આ શૂઝ માત્ર મહિલાઓ માટે જ નહીં, પરંતુ નિર્જન કે જોખમી વિસ્તારમાં એકલા અવરજવર કરતા લોકોને પણ સહાયરૂપ થશે.
આ વુમન સેફ્ટી શૂઝ છે એ ખરેખર આશીર્વાદરૂપ સાબિત થશે. એનાથી એકવાર ગામમાં કે કોઈને આવો કેસ બનશે તો એને એનામાં ડર પેસશે, તો હર કોઈ આ શૂઝ યુઝ કરશે તો આ કેસીસ જે વધી રહ્યા છે એમાં આપણે 101% આપણે ઘટાડો કરી શકીશું.
ધોરણ 8માં ભણતો જયદેવે વુમન સેફ્ટી બૂટ બનાવ્યા છે. એના કારણે શું થાય કે રાત્રે અથવા રાત્રે છોકરીઓ બહાર નીકળી હોય અને જો એ બૂટ પહેરેલા હોય તો એને કોઈ અડકે તો સામેવાળા વ્યક્તિને એનો ઝાટકો લાગે છે, જ્યારે છોકરીને એની કોઈ અસર થતી નથી. અને આ બૂટ એ ખરેખર દુષ્કર્મના બનાવો ઘટાડવામાં મદદરૂપ બની શકે છે.
ગોધરા તાલુકાની નવા નદીસર પ્રાથમિક શાળાને મસ્તીકી પાઠશાળા તરીકે ઓળખવામાં આવે છે. આ સરકારી શાળા ઉત્તમ શિક્ષણનું મોડલ છે. વિદેશમાંથી પણ કેટલાક શિક્ષણવિદોએ તેની મુલાકાત લીધી તો અહીંના શિક્ષકોએ રાષ્ટ્રીય અને રાજ્યકક્ષાએ શ્રેષ્ઠ શિક્ષક તરીકેના એવોર્ડ પણ મેળવ્યા. ત્યારે નવા નદીસર શાળાના આ બંને વિદ્યાર્થીઓના ઉત્સાહને લોક વિજ્ઞાન કેન્દ્ર પંચમહાલના પ્રમુખે પણ બિરદાવ્યા. ડોક્ટર સુજાત વલીએ તેમની જરૂરિયાત પ્રમાણે મદદ કરી, સાથે જ આગામી દિવસોમાં પણ મદદ કરવાની ખાતરી આપી. પંચમહાલના ગોધરા તાલુકાના ગામોમાં પાણી પુરવઠા વિભાગની ઘોર બેદરકારી જોવા મળી. ગોધરા તાલુકાના ગામોમાં પાણીના સંપની અધૂરી કામગીરી કરી કોન્ટ્રાક્ટરો ભાગી ગયાનો સ્થાનિકોનો આરોપ છે, જેથી ગામ લોકોને મોટી હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો. ગોધરાના મેતાલ, ધાણીત્રા, ઉજડિયાના મુવાડા સહિતના ગામોને નર્મદા યોજના હેઠળ પાણી આપવામાં સરકારની પાણી પુરવઠા યોજના આધારિત સંપ બનાવવામાં આવ્યા, પરંતુ એક વર્ષ અગાઉ ગામમાં કોન્ટ્રાક્ટર દ્વારા સંપની કામગીરી કરવામાં આવ્યા બાદ હજુ સુધી સંપમાં મોટર મૂકવા કે પમ્પિંગ સ્ટેશનની કામગીરી કરવામાં આવી નથી, જેથી સ્થાનિકોમાં આગામી ઉનાળાની સિઝન પૂર્વે કામગીરી પૂરી કરી લેવાની માંગ ઉઠી છે, કારણ કે ઉનાળામાં આ ગામોમાં પાણીની વિકટ સ્થિતિ જોવા મળે છે.
આપણે જે જગ્યાએ ઊભા છે પાછળ જે સંપ બનેલો છે, ગઈ સાલ પાણી પુરવઠાએ કોન્ટ્રાક્ટર દ્વારા બનાવવામાં આવેલો છે, પરંતુ અત્યાર સુધી એની બાજુમાં કોઈ પંપ રૂમ અથવા તો મોટરો મૂકવામાં આવી નથી. તેમજ જે નર્મદાનું પાણી અહીંયા આપવાના અમને વાયદા કરી અને આ પંપ રૂમને પાઇપલાઇન કરવામાં આવી છે, એ હજુ સુધી ચાલુ કરવામાં નથી આવી.
અમારા ગામનું નામ છે પતાકાકાના મોવાડા, ઉજણીયા મોવાડા અમારા પંચાયત લાગે. ઉનાળામાં અમારે પાણીની બહુ તકલીફ પડે છે, કારણ કે ઢોર અમે ઢોર પશુ દૂધના ઢોર રાખીએ છીએ, એટલે પાણીની ઉનાળામાં બહુ તકલીફ પડે છે. ગઈ સાલનું આ સંપનું કામ ચાલતેલું, પણ અધૂરું મૂકીને જતા રહ્યા છે. અમે જાણીએ ગઈ સાલે પાણી મળશે, પણ આ ગયા વર્ષના અધૂરું મૂકીને જતા રહ્યા તો અમારે તો પાણી માટે બહુ તકલીફ પડે છે અને આ ઉનાળો આવવાનો છે.
નલ સે જલ યોજના અંતર્ગત પાઇપલાઇન નાખી દીધી, નળ નાખી દીધા, પણ અમારા ગામની અંદર પાણી પીવા માટેનો સંપ બનાવવામાં આવે તેમાં કોઈ નિષ્કાળજીના કારણે કોઈ પણ જાતનો સંપમાં કામ કરેલ નથી અને અધૂરો કોન્ટ્રાક્ટ અને પાણી પુરવઠાવાળા મિલીભગતના કારણે અધૂરો સંપ મૂકી અને ભાગી ગયેલ છે.
નલ સે જલ યોજના આવ્યા પછી તો સરકારે પરિપત્ર કર્યો એટલે અમે હેડપંપ પણ બનાવી શકતા નથી અને ઉનાળો આવે એટલે ખૂબ હેરાન થાય છે પબ્લિક. એમને પીવાના પાણી માટે દૂર દૂર જવું પડે, કોઈને કુએથી લાવવું પડે, આવી બધી ખૂબ મગજમારી થાય. તો અમે હજુ આ 2, 3, 4 મહિના અમને અપેક્ષા છે.